નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રોસીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે 28/7/2025. મગફળીના પાકમાં, સોયાબીનના પાકમાં, કપાસના પાકમાં અત્યારે મોલોનો એટેક જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં તો હેવી એટેક આવી ગયો છે. તો એના નિરાકરણ માટે શું કરવું? અને મગફળીનો પાક છે, કપાસનો પાક છે અને સોયાબીનનો પાક છે, ફ્લાવરિંગ અવસ્થાએ આવી ગયો છે, ફ્લાવરિંગ દેખાવાનું શરૂ થઈ ગયું છે, તો એમાં શું માવજત કરવી, તો એની માહિતી આપણે આપી દઈએ. તો એની અંદર તમારે આપી દેવાનું છે, કોઈ પણ પ્રકારનો મોલો હોય, ચૂસિયો હોય, ગળો હોય, સફેદ માખી હોય, તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતમાં એક જ દવા એટલે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનો ટોલ ફેરા, એક જ દવા અને બધી જીવાત સાફ. પંપે 40 ml નાખી દો મગફળીનો પાક, સોયાબીનનો પાક, કપાસના પાકમાં. અને સાથે ફાલની દવા એટલે કે ફલમ ગ્રો, ખૂબ જ સારા પરિણામ. પંપે 25 ml ના ડોઝથી આપી દેવાનું છે. સોયાબીનનો પાક, મગફળીનો પાક હોય કે કપાસનો પાક હોય, પંપે 25 ml થી આપી દો, ખૂબ જ સારા પરિણામ. બેયનું કોમ્બિનેશન જોડી કરીને છંટકાવ કરી દો એટલે ચૂસિયા પ્રકારની બધી જીવાત સાફ અને ફાલ માટે બેસ્ટ એટલે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. જય જવાન, જય કિસાન.